તમે હે ને ઢોરનું કરી લીધું. વહેલા ઉઠ્યા હોય ત્યાં લગભગ 8:30 જેવું થયું હે ને પરવારે ગયા, નાહી ધોવાઈ લીધું. ઢોરનું બધું કમ્પ્લીટ થઈ ગયું તો મગ તો બફાઈ ગયેલ જ હતા. ને હું બસ આગળ નાહી ધોવે અને પૂજા પાઠ કરે ને હે બસ ફ્રી થઈ હતી તે હું લીમડો લેવા જતી હતી. લીમડો લેવાનો તો મગ વઘાર નાખા ને ભાત બપોરી કરી કરી, નકર કંઈ વિચાર નતા. અત્યારે હાવ શરદી હે ને તે મજા નથી આવતી કંઈ ખાવાની, ભાત ખાવાની ઈચ્છા નહીં. અને લીમડો લઈ આવવાનો મીઠો, તો પછી મેં કીધું વઘારે નાખા. ને મીઠો લીમડો આપણી આજ છે હાવ ખૂણા ઉપર જ, તે મારે હલબોન હટ રૂપારું પાંદડું જોવે અને લેવાનો લીમડો. અને ભીહું હોય ને બધી રૂપા નિરણ પાણી થઈ ગયું તે ખાવા માંડી. હાલો આપણે જરાક જોઈ લઈએ. માલિકો તને જ ઘેરતી હું અટાણે બધી ઊભી ને બધી ખાય, આગળ ખાઈ ખાઈ અને બેહવા માંડી. અને રેકડી હું અટાણ ધોવે અને અહીં કરી નાખાતી, ઉસી કરી નાખીએ ને તો પાણી ન ભરાય. ને આ પેનલની લાઈન હે ને એને જ ધોઈ, આણીને જ ધોઈ. આ બધા જો મીનુ આ બેહે ગઈ. મીરુ, ખાણ ખાધું ને દકે અને હાવ તાળિયા જેવી થઈ રહે, જરાય તમાને જ રહી, જરાય તમાને જ રહી નો જરી તકે જરી હા ઉણપ છે જ નહીં. વાહ હે ને ધ્રાણી ત્યાં સુધી ખાણ ખાધું ને પછી ન્યા ન્યા બધે લોટીને રમીને બધું કર્યું. ને રિયાની આંખોને પડખે આ માલિકો જ બાંધ્યો હાર હમણાં કામ તો નહીં હો. અને આણી હાવ સેલે ખૂણે જવા દીધા હાજ. હુએ ગાહને નીંદરું કરે હિતા અવાર હવાર બહેન. કાં હે ભાઈ? ઘરનું સુરમું ખાવું હોય તારે? ગરવારું. હાલ ગરવારું કરી દે હો, ગરવારું સુરમું કરી દે હો ને તું. ઠાવકો હે. મોટર બંધ કરવા જા, ભરાઈ ગયો ટાંકો. અમારે જો ધૂપ દીવા તા ચાલુ જ રહીએ. મારા મામા કીએ એના નજી હું ઝીણકી હતી ને તાર હમજતી નહીં ને તી કહેતી, મારા મામો પૂછે ઘેર બધા કામ કરે, અમારા માન બધા ભેગા હું ને મારા કાકા ને બધા, હું આ મામાની વાડી આવવા ને ત્યાં મારા મામો પૂછે કે ઘેર બધા વાડે તમારે ઘેર બધા કામ કરતા હતા. હું એ કહેતી કે ખાવું પીવું બંધ છે મામા અમારે ઘેર અને ધૂપ દીવા ચાલુ હે. એટલી અટાણે મારા મામો મને અજય હે.
ને અમારે આપણું કદમ જુઓ કેટલું સરસનું થતું જાય રોજથી રોજ. મારા બાપુ હે ને આવ્યા હતા ને તે આડા આવરી કંઈક આમાં કમરા હતા ને એ કહેતા હતા કે આની હે ને તું કાપ્યા રાખજે, નકર આડું ફૂટી જાય હતી. ને એવું અસલનું મારા બાપાને કહેતી હતી, બાપુ તમે એક કદમ વાવજો અને કોઈની પણ જો અહીં ઓલું હોય ને કદમ વાવવા જેવી જગ્યા અસલની હોય ને તો જરૂર વાવજો. એવું રૂપારું લાગે બહુ જ અસલનું હાવ. હમણાં કેવું રૂપારું થઈ ગયું ને હગા? હા, ને પારિજાત એવું હે ને પારિજાત હે ને હાવ ધમધમે દુનિયાનો અસલનો હા આવે. એક દી પુતી મામી બેહવા આવી તો મને કે આનોથી કીવાનો હા આવતો હે. મેં કોઈ પારિજાતનો હા હવાર હવાર મહિનો જાય, અહીં પવન હોય ને ઉગમણો એટલે. ને અકોરાય અસલના ઝાડમાં થઈ ગયા. આઈને મનો ને પૂતી મામીને કંઈક વાતું કરે રે. અમારે જો અહીં પાસે જ છે હાવ ઘર મારા આતાનું, એટલે અમારા પાડે પાસે હે ને એ હાવ અડે અડે ને એવી મજાનું હાવ હથવારો રૂપારો અને ઉઈ અસલ પાડો હોય મજાનું હાવ કંઈ માથાકૂટ વગરનું. કાલુના લુગડા હે ને હુકાણા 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 તે હુકાણા જ નહીં સેલાય તોય. લીમડો એવો ઘેર પી ગયો. એનોથી હે ને મેં આવે ને તે મેં કીધું ઉપાડેલા. ને મારા ઘરમાં તા કાંઈ કંઈ અહીં એટલી કરીશ કોઈ જડે નહીં. હું હે ને હા અહીં ગોડે ચલો દાંતરડીથી પણ કાઢેલા બધા આડા અવરામાંથી. ને કાયમ એટલે કાયમ અમે હે ને ઘરમાં બે જ જણા હે, પણ કાયમ એટલે કાયમ મારે હે ને હંજવારી અને પોતું તો હંજવારી તાલો કે રોજની રોજ જોઈએ જ, પણ આમાં ધ્રાબામાં હે ને પોતું હે ને મને કાયમ પોતું ન કરે ને ત્યાં સુધી મન વિહાહ જ ન થાય. એટલે કાયમ એટલે કાયમ પૂજા કરે અને પૂજા કામ પોતું કરવું જોઈએ. અને અમારે હગો જો અસલ પૂજા કરે. રામે પીર. બપોર પછીના 3:30 3:45 જેવું થયું હે. અને આજ છે ને બપોરે મેં આ કડકડિયાનો વારો લઈ લીધો હતો કે આમાં ટાણું પડે અને આ નાસ્તો બે દી થયા ડૂકે ગયો તો ખાદલીને એવું પડ્યું, પણ ખાદલીને એવું ભાવે નહીં. તે બે દી થયા ખાદલી સવારમાં ખાવાનું થાય ને તો મણી હે ને આવ જીવ મોરો પડી જાય એવું લાગે. મોરી ખાદલી મૂર ભાવે નહીં ને મીઠી તરેલે એવા ટાણામાં ભાવે નહીં. પછી હે ને આ અટાણમાં આ ઝીણકું તગારું હે ને એ ભરી લીધી, તગાડી ઓલી સ્ટીલની હે એ બનાવે ને તે એવા ડબ્બો ભરી દઈને તે નાસ્તાનો ટેકો થઈ જાય સવારમાં. તે બનાવે રાખીએ. હું આ વધારે પડતા આ બનાવવા ને પટિયું બનાવવા, તે બે બનાવે રાખે ને તે સવારમાં નાસ્તો કરાઈ જાય અને મસ્તીના કડકડિયા એમાં રૂપાના બને જાય. ઘઉંના લોટના ને રવાના લોટ બે મિક્સ કરે અને હારી પેટનું મૂળ દે અને બનાવી લીધા. તલ ને જીરું નાખે ને ઓલે ફેરે જીરું નાખતા ભૂલે ગઈ હતી, તો આજે ફેરે જીરું પણ પાછું નાખી લીધું. Aayush ની મેળવાની તારીખ હતી ને તે તો ડબરો ભર્યો હતો, તે વળી પાછો ડબરો ભરલા હતી સવારમાં. પછી હે ને 10-11 વાગે ખાઈએ ને તો એ સવારમાં હાવ ભૂખે ભૂખ્યા કામ કર્યા રાખીએ એટલે પસેટી પડે. તે અટાણમાં એમ કહું, અટાણને બપોર વિસારે નેવરી હોય તે બે થઈ જાય. તે આગળ મારો ઝીણકો મામો આવ્યો હતો, તે બેઠા મલક ઘડી, મામો આ બેઠો મારા પાસે, તે મેં વણ્યા ને મામો આગળ જ બસ ગયો હતી. આવતા વાર પાસે વાગે ગયા મારે 4:30 4:45 જેવું થઈ જાય આગળ, તે સડી જાય ધંધે. તે ત્યાં તો ટાણે પરવારે ગઈ ને ઠામનું પિંજરું ભર્યું હતું, એવું ઠામ ધોવાનું રહે, પણ પાણી એ કરે અને પછી ઠામ ધોવે લે. ને પોસા પોસા આવે ને અમુક પોસું રહી જાય, કોક સડવામાં ઊંધું આપણે ફેરવવામાં ઓલું રહી ગયું હોય ને તો. ને આની આ બેઠા બેઠા શિયારક ફેરે સા કરી લીધો. આજે એક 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 બપોર પછી ભૂટક્યા રાખ્યા ને તે બેઠા બેઠા શિયારક ટોપડી હોય ને તે આની આ રાંધતા રાંધતા સા જ કર્યા રાખ્યો, તે શિયારક ટોપડી સાની થઈ ગઈ. એ કંઈ મેળ નહીં આવે, અહીં જ નાખવા પડીએ થોડા થોડા લઈને જ. અત્યારે હે ને બપોરની ઘરમાં જ બહાર જ નથી નીકળી, આજ હરોવડા એવા આવ્યા. ને હવારમાં એવા ટાણામાં રોટલી કરવાનો કંઈ મેળ ન આવે, ભર્યા હોય હાવ દોવે ને આવ્યા હોય તે તબેલામાંથી નીકળીએ એટલે ભરાયતા રહીએ જ. પછી મને નાયા ધોયા વગરનું રાંધવાનું મન ન થાય. પછી નાહી ધોવે પૂજાપાઠ કરે ને પછી જ રાંધવાનું હોય તે એમ કે પહેલાં સવારમાં થોડોક નાસ્તો થઈ જાય ને તો નાહી ધોવે ને પછી રાંધવાનું હોય તે મજા આવે ઈ. અને જો આ એટલા તલ હે ને હેઠ હેઠ રહી જાય. અને આ અમારે હે ને ઓલામાંથી આવે, આપણું આ દૂધ ખાણ લઈએ ને ત્યાંથી ખાણમાંથી અમારે બોનસ દર મહિને ખાણ ભરાય ને ત્યારે ગમે બે ત્રણ વસ્તુ આવે. એટલે એક તો આ તગારું તો ફિક્સ હોય જ, અને એક દૂધનું કેન હોય, એ તો આપણા પસંદ ઉપર હોય, આપણે લેવું હોય તો લેવાનું, ન લેવું હોય તો બીજું ગમે એ લઈ લેવાનું. એ અમારે આવે ખાણમાંથી તે ને એ મારે આમાં ઉપયોગ આવે જાય. એમાં ડબ્બાનું ઢાંકણું બંધ કરી દા ને હરખું ફિટ કરી દા, હવા ન જાય, નકર અટાણે વાતાવરણ ભીનું હે ને તે હવાઈ જાય તો કંઈ કામની ન રહીએ ઈ. તે બની ગયું. હાલો હું ઠામનો નિભાળો ભેરો કરી લા. ને આ પેસારણ કરે ને બેઠી એ બધું ઉપાડેલા ને માખિયું બી અત્યારે આવે પડ્યું. હા, આવ્યો ને તરવાનો તે. ને આ સેવ મમરા, સેવ ને બીન હે એ બધું ટાયામને આપે દે, તે ખવાઈ જાય. તો સારું હાલો એવું હે. આમાં હે ને ગુંદવારી ઢેફલી કરેલ હે, એટલે ઢેફા ને ઢેફા પાડે લીધા, ગુંદવારી ઢેફલી કરે. અને તે ખાવી હોય ને તો સવારમાં પાકિયા જેવી જ ઢેફલી થાય ગુંદવારી.
એ મારી મા કરતી ને એવી જ રીતે હું કરે. પહેલાં તો ન ભેગું થતું, પણ હવે તો બહુ અસલની થઈ જાય. ગુંદ ઘીમાં તરે અને પછી ગર ઘીનો પાક મૂકે ને આપણે જાડો લાડવાનો લોટ હોય એને હેકે ને પછી એમાં બનાવી નાખી. તે એ પણ ભરે મૂકી ઝીણકી ડોલકી હે એ, તે એ પણ ખાવામાં કામ આવે. તે નાસ્તામાં બે ડબરા નાસ્તાના ભરાઈ ગયા. આ બે ડબ્બા નાસ્તાના થઈ ગયા. તે રેડી થઈ ગયું રહોડામાં. એવું ખાલી પોતું બાકી રહ્યું ને બધું લુવાનું હતું એ લુવે નાખ્યું ને હેઠેથી હંજવારી કાઢે ને પોતું કરવાનું હે. વાગે ગા 5:30 થઈ ગયા. હગો રાડો બે રાડ હે. તે હાલો ઝપેટામાં જ્યાં ઠામનું પિંજરું ભરે ના મૂકી દીધું, ધોવાનું હે તે. ને હાંજના હિયા ખાટું ગલકાઈ પણ ઉતારી લીધા. હજી એક ફેર હે ને દોવા ગા પેલા મારે આ જીવના ઘરાક હે શેકલા, તે એણે નાખે દા. હાલો વાટકો ભરે એમાં એટલે હે ને એટલી લગભગ ચાર પાંચ રોટલી ત્યાં ભૂહેન નાખી. સોખાન વાટકો ભર્યો ને ત્યાં મૂકી દે ને હું હે ને હગો દોવા બેહે ગયો. મારે દોવાનું મોડું હે આજે. કામ આપણે કંઈક નવીન કરીએ એટલે ત્યાં દોવાનું તો મોડું થાય જ. ને આ અટાણે હે ને વાટ જોવે બિસારા. આગળ કપાસ દોવાય ન દે, તબેલામાં વાહે રાયડું નાખ્યા રાખે. તેણે નાખી જ્યાં. જો એવા બેઠા ને આગળ આવે પડી હે ને દુનિયાનું. ને દાદાની ત્યાં ભરે ને આપી દીધી ડોલ એક. આગળ પાછા આવી ને તો વરે પાછું પૂરું થઈ જાય. ને આજે આણી તો કોઈ એનું આવ્યું જ નથી બિસારાવની. આજ બારી નથી કઈ ત્યાં. કાં હે, કાં હે? આખા એકા બીજાથી ખરા કડકડિયા કર્યા રિયા, કડકડિયા કર્યા ને એનો હા આવે દીકરા તું મારા પાસે. હા, પણ મેં કડકડિયા બનાવ્યા, આગળ લે આવી. હા, હા. જતા હા, અમારા ઢોરે ઈવા હે. ઘડી સાપડી નો દેખે ને તો રાડો રાડ થઈ જાય. કાં હે? હા. ઓહો હો હો, માદણા કર્યા ને હાવ. હા, હાલો, આગળ હો. આ રાયડું નાખ્યા રાખે. આ વરે પાછી એક રાયડું નાખવાની મારે વાહે જાગી. રિયાન વાટકું ધોવાનું બાકી છે.
હગો તો દોવાય પણ માંડ્યો. હગા, ટાણું થઈ ગયું. હાલ હું બેહે ત્યાં હું. એક લાઈન ધોવાણી, એક લાઈન બાકી રહી ગઈ હતી. ખાઈ ગયા દોવાઈને પછી કરી લઈએ. હાલો. જો તો અમારે હાંજે આ છે ને થોડુંક મોડું થયું તે બધા આમાં ધોડા ધોડી કરવા માંડ્યા. દાદો એ વાંથી ભરતા જાય, લખમણ ત્યાંથી નાખતો જાય, હું પાણી કરા ત્યાં પૂગી. બીજે એક બાકી રહી ગાય. અને આ ટાયા પેનલ જુઓ અમારી. જરાક હું હે ને એક ટબ બદલાવ નાખા પછી લા. મારે પાણી હાલતા હતા ને હગા નિરણ હાલતી હતી, બે વાહા સુધી હરખે હરખે હારો હાર પરવારે ગયા. અસલ અમારે ગંગુબાઈ બાકી રહ્યા હતી, પીએ પાણી. અને આ કોરાન ભડખેમાં ટાયાની હાલે ખાણ ભરવાનું. જો, આપણું એવડું ટાયું હોય ને સીંધું હોય તો કરીએ, કરે જ નહીં એક ફેરે તા. જો અહીં લાઈનસર કેવા રૂપારા બધા કરતા જાય ને એક પાડીમાં ખાય, એને ખાઈ લેવા દ્યો પેલા. આ વિરાટ, ખાઈ લે એને દે. ને હાલો, હું દાણ પલાળવાનું હે ને તે પલાળે છે. જોઈ લો કેવો અસલનો ગોઠવતો જાય, એવું રૂપારું કામ કરે એવડ્યા એવડ્યા. કરવા દા હું, મને ખબર પડે. એકમાં ખાણ નાખે, ઓલો નાખી દે તો પલારે છે. <laughs> ન્યા ટ્રાફિક થઈ ગઈ આજ. ટ્રાફિક થઈ ગઈ, ટ્રાફિક. <laughs> ઈ હે ને ખાણ ખાય ન્યા. <laughs> ઈ હે ને મોકરી કરીએ ને એટલે ખાણી આમ ગીરે ને ખાણ જ ખાઈ લે. જો, એટલે અમારે કુરકુરા કોણ ખાઈ ગયું આજ? કુરકુરા ખાઈ ગયા કે રાખ્યા? મને બડા ડબ્બામાં છે. હાલ તો આજ લઈ જાઉં. હા, હજી ટ્રાફિક થવાની હે ને. મારે એક મકાઈ ખર પલાળવાની. કરતા ઈ રાત સીધું આને. એમ નહીં, અમે નહીં નાખતા, અમે સીધું પકડ, ઉપર કર દે. હા, હાલો. તારા પાણી નહીં હોય કે ચટિયા? અમે રૂક જા ઇતરીક વાર. હા, એનામાં બી દોઈ વાટકા નાખી દે.
અરુ બાકી છે દાદા એને. લાઇટ માઇટ જલાવો તું ને દાદા. તું ઓલે દૂસરો ટબ હશે, વાં મૂક, આપણું થારામાં હશે, વાં ગોતી આવ. આપણું થારામાં જ જે કે દૂસરો ટબ હશે, માય હશે, માય. જે સુરપંખા એ નાખેલી છે ને, આ સુરૈયા, આ બધું તો આ આગળ રેડી થઈ જાય. નહીં મિલો? એ તો ફૂટેલો છે. ઓલો નયો ટબ આપણું પાણી ભરીએ ઈ. હા. બસ લે, બસ, બસ, બસ. એનામાં તું તો નાખ, હું તો એને કહું બસ.